જય શ્રી કૃષ્ણ. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. તારા જગતમાં નિર્દય લોકો વસે, તારા જગતમાં નિર્દય લોકો વસે. બ્રહ્મ હત્યા કરતા મેં તો જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. બ્રહ્મ હત્યા કરતા મેં તો જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. તારા જગતમાં કોઈને દયા નથી આવતી, તારા જગતમાં કોઈને દયા નથી આવતી. બેન ભાણેજને જાકર દેતા જોઈ લીધા રે, તારું જગત કાના જોઈ લીધું રે. બેન ભાણેજને જાકરો દેતા જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે, તારું બનાવેલ જગત જોઈ લીધું રે. અરે કળિયુગમાં કોઈને મા બાપ નથી ગમતા, અરે કળિયુગમાં કોઈને મા બાપ નથી ગમતા. અરે કળિયુગમાં મા બાપ ભગવાન છે, અરે કળિયુગમાં મા બાપ ભગવાન છે. ઘરડા ઘરમાં મૂકતા મેં તો જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. ઘરડા ઘરમાં મૂકતા મેં તો જોઈ લીધું રે, તારું જગત કાના જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે, તારું બનાવેલ જગત જોઈ લીધું રે. ઘરને આંગણે સાધુ સંતો રે આવતા, ઘરને આંગણે સાધુ સંતો આવતા. સંતોને જાકારો દેતા જોઈ લીધું રે, તારું જગત મેં તો જોઈ લીધું રે. સંતોને જાકારો દેતા જોઈ લીધું રે, તારું બનાવેલ જગત જોઈ લીધું રે.
ઘરને આંગણે કૂતરા રે આવે, ઘરને આંગણે જો કૂતરાઓ આવે, લાકડી લઈ ભગાડતા જોઈ લીધા રે. તારું બનાવેલ જગત જોઈ લીધું રે. લાકડી લઈને ભગાડતા મેં જોઈ લીધું રે. તારું બનાવેલ જગત જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે. તારું જગત કાના જોઈ લીધું રે. મંદિરે બેસીને સંતો સતસંગ કરતા, મંદિરે બેસીને સંતો સતસંગ કરતા, નુગરાને નિંદા કરતા જોઈ લીધા રે. તારું જગત કાના જોઈ લીધું રે. નુગરાને નિંદા કરતા જોઈ લીધા રે. તારું જગત કાના જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે. તારું આ જગત કાના જોઈ લીધું રે. સત્સંગ મંડળ તારા ભજન કરે છે, સત્સંગ મંડળ તારા ભજન કરે છે, ભજન કરીને તારા દર્શન્યા માગે. તારું જગત કાના જોઈ લીધું રે. ભજન કરીને તારા દર્શન માગે. તારું આ જગત કાના જોઈ લીધું રે. જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું રે. તારું આ જગત કાના જોઈ લીધું રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.